પ્રથમ તો દોસ્તો, તમને એક વાત કહેવા માંગીશ કે હજુ સુધી તમે વિડીયોઝને લાઇક ન કર્યો તો નીચે લાઇકના બટન ઉપર ક્લિક કરીને લાઇક કરી લેજો અને ચેનલ પર જો તમે હોય તો પ્લીઝ ચેનલ નીચે લાલ બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા વિડીયો તમને ટાઈમસર પહોંચતા રહે. અને સબસ્ક્રાઈબ કર્યા બાદ પાસે બેલના આઇકન ઉપર જરૂરથી ક્લિક કરી લેજો, જેથી કરીને તમને નોટિફિકેશન મળતા રહે. કારણ કે ઘણા મિત્રોએ સબસ્ક્રાઈબ તો કરી લીધા છે, પણ આ પાસેનો જે બેલ આઇકન આવે છે એને ઓન નથી કર્યું.
તો દોસ્તો, આ વિડીયોની અંદર ખેડૂતના તમામ પાકોના ભાવ બતાવવામાં આવશે એન્ડ તમે કયા માર્કેટના ભાવ જોવા માંગો છો તે અમને જરૂરથી બતાવજો. તો દોસ્તો, આજે જોઈશું આજના આપણા ભાવ. તો દોસ્તો, સૌપ્રથમ અજમાનો ભાવ છે તેરસો ને સાઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને પચીસો ને પિસ્તાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. અડદનો ભાવ છે આઠસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને નવસો ને અઠ્યાવીસ રૂપિયાની ફૂલ બજાર છે. ઈસબગુલનો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને પંદરસો ને ચાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. આગળ છે એરંડાનો ભાવ. એરંડાના ભાવનું છે નવસો ને બાવીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને નવસો ને ચોરાણું રૂપિયાની ફૂલ બજાર છે. કળથીનો ભાવ છે છસો ને પચીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને સાતસો ને પાસઠ રૂપિયાની ફૂલ બજાર છે. કપાસ બીટીનો ભાવ છે નવસો ને પંચોતેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને અગિયારસો ને સોળ રૂપિયાની ફૂલ બજાર છે. કપાસ સોરી ગુવારના બીનો ભાવ છે નવસો ને છસો ને નેવું રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને સાતસો ને પંચ્યાસી રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં ટુકડાનો ભાવ છે ચારસો ને ત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને ચારસો ને પાસઠ રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં લોકોનો ભાવ છે ચારસો ને દસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને ચારસો ને ત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે. ચણા પીળાનો ભાવ છે સાતસો ને ત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને આઠસો ને ચોપન રૂપિયાની ફૂલ બજાર છે. ચોળીનો ભાવ છે એક હજાર ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને ચૌદસો ને એંસી રૂપિયાની ફૂલ બજાર છે. જીરુનો ભાવ છે અઠ્યાવીસો ને ચાલીસ રૂપિયાથી એટલે કે બે હજાર આઠસો ને ચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને ત્રણ હજાર બસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર પીળીનો ભાવ છે ત્રણસો ને તેતાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને અગિયાર રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર સફેદનો ભાવ છે પાંચસો ને સડસઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને છસો ને ઓગણત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે. તલકાળાનો ભાવ છે બે હજાર નવસો ને નેવું રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ત્રણ હજાર ચારસો ને છવ્વીસ રૂપિયાની ફૂલ બજાર છે. તલીનો ભાવ છે ચોવીસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને પચીસો ને પાસઠ રૂપિયાની ફૂલ બજાર છે. તુવેરનો ભાવ છે આઠસો ને ચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને દસ હજાર સોરી એક હજાર ને પંચોતેર રૂપિયાની ફૂલ બજાર છે. ધાણાનો ભાવ છે આઠસો ને એકવીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને બે હજાર એકસો ને ચાલીસ રૂપિયાની ફૂલ બજાર છે.
બાજરીનો ભાવ છે ત્રણસો ને ઓગણચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ત્રણસો ને નવ્વાણું રૂપિયાની ફૂલ બજાર છે. મકાઈનો ભાવ છે ત્રણસો ને નેવું રૂપિયાથી સોરી ત્રણસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને અઢાર રૂપિયાની ફૂલ બજાર છે. મગનો ભાવ છે નવસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને એંસી રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી ઝીણીનો ભાવ છે સાતસો ને ચુમ્મોતેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને ચાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી જાડીનો ભાવ છે છસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને એક્યાસી રૂપિયાની ફૂલ બજાર છે. મઠનો ભાવ છે નવસો ને પચીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો ને ચાલીસ રૂપિયાની ફૂલ બજાર છે. મરચાંનો ભાવ છે બારસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સોળસો રૂપિયાની ફૂલ બજાર છે. મેથીનો ભાવ છે ચારસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસો ને પંદર રૂપિયાની ફૂલ બજાર છે. રાઈનો ભાવ છે છસો ને દસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને સોળ રૂપિયાની ફૂલ બજાર છે. રાયડાનો ભાવ છે છસો ને પંચાણું રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસો ને એક રૂપિયાની ફૂલ બજાર છે. લસણનો ભાવ છે સો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બસો ને પંચાવન રૂપિયાની ફૂલ બજાર છે. વાલદેશીનો ભાવ છે પાંચસો ને પાસઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો ને પાંચ રૂપિયાની ફૂલ બજાર છે. વાલ પાપડીનો ભાવ છે સાતસો ને ચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો ને સિત્તેર રૂપિયાની ફૂલ બજાર છે. સિંગદાણાનો ભાવ છે એક હજાર ને સાઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો ને પંચોતેર રૂપિયાની ફૂલ બજાર છે. સિંગફાડાનો ભાવ છે સાતસો ને વીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને પંચાવન રૂપિયાની ફૂલ બજાર છે. દોસ્તો, લાસ્ટમાં છે સુવાનો ભાવ આઠસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને પાંત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે. દોસ્તો, આ હતા આજના આપણા ભાવોની વાત. તો દોસ્તો, thank you so much. દોસ્તો, વિડીયો જોવા બદલ આ બધાનો ધન્યવાદ. એન્ડ તમે કઈ માર્કેટના ભાવ જોવા માંગો છો એ અમને જરૂર જરૂરથી બતાવજો કોમેન્ટ સેક્શનની અંદર, કારણ કે તમે બતાવશો તો જ અમને પણ ખબર પડશે. એન્ડ વિડીયોને લાઇક કરવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો ફરી મળશું કાલના વિડીયોમાં, ત્યાં સુધી આપ બધાનો આભાર.